કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ અગત્યના પોલિમરો વિશે ભણીશું, બેકેલાઇટ અને મેલેમાઇન. બેકેલાઇટ અને મેલેમાઇન, તો એમાં આપણે શરૂઆત કરીશું સૌથી પહેલાં બેકેલાઇટ. એકચ્યુઅલી બેકેલાઇટ જે છે એ ફિનોલ ફોર્માલ્ડીહાઇડ વર્ગનો સર્વપ્રથમ સંશ્લેષિત પોલિમર છે. કયો વર્ગ? ફિનોલ અને ફોર્માલ્ડીહાઇડ વર્ગ. બેકેલાઇટ એ ફિનોલ અને ફોર્માલ્ડીહાઇડ વર્ગનું સૌથી જૂનું સંશ્લેષિત પોલિમર છે. વર્ગ કયો? ફિનોલ ફોર્માલ્ડીહાઇડ વર્ગ. હવે નામ જ સૂચવે છે કે આ હેમાંથી બનશે, તો કે ફિનોલની ફોર્માલ્ડીહાઇડ સાથેની પ્રક્રિયાથી બને છે. તો ચાલો, ફિનોલ, જે ફિનોલ અને અથવા નહીં અને ફોર્માલ્ડીહાઇડની એસિડ અથવા બેઝ ઉદ્દીપકની હાજરીમાં સંઘનન પ્રક્રિયાથી મેળવી શકાય. ફિનોલની ફોર્માલ્ડીહાઇડ સાથેની આપણે પ્રક્રિયા કરવાની છે, એસિડ કે બેઝ, એસિડ અથવા બેઝ એ ઉદ્દીપકની હાજરીમાં આપણે સંઘનન પ્રક્રિયાથી મેળવીશું. જોઈએ, આ પ્રક્રિયાથી ઓર્થો અને પેરા હાઇડ્રોક્સી મિથાઇલ ફિનોલના વ્યુત્પન્નો મળશે, જે ફિનોલ સાથે સીએચ ટુ ગ્રુપ દ્વારા જોડાશે. આપણે બતાવ્યું હમણાં કઈ રીતે આવે છે તે. ને પહેલા જે નિપજ મળશે એ રેખીય નોવેલેક આવશે. અને નોવેલેકનો ઉપયોગ ક્યાં થાય છે કે રંગ ઉદ્યોગોમાં. ફરીથી, સૌથી પહેલા જ્યારે આપણે આ સંઘનન રિએક્શન કરીએ છીએ ત્યારે ઓર્થો અને પેરા પર સંઘનન થઈ હાઇડ્રોક્સી મિથાઇલ ફિનોલના જે વ્યુત્પન્નો મળે છે શરૂઆતની અંદર, જે ફિનોલ સાથે સીએચ ટુ સમૂહ દ્વારા જોડાયેલા હોય છે. ને એમાં આપણને એને શું આપણે કહીએ છીએ? નોવેલેક. ઓર્થો અને પેરા પોઝિશન પર આવે તો એમાં સર્વપ્રથમ આપણે પહેલા ઓર્થો પોઝિશનની વાત કરીએ તો ઓર્થો પોઝિશન પર સંઘનન થશે, ત્યારબાદ પેરા પર સંઘનન થાય અને પછી આપણે બેકલાઇટ મળે. તો સ્ટાર્ટિંગમાં માત્ર ઓર્થો પર થશે, ત્યારબાદ પેરા પર થશે અને ફાઇનલી બેકેલાઇટ મળે છે. તો શરૂઆતમાં આપણને માત્ર નોવેલેક મળશે કે જેનો ઉપયોગ આપણે રંગ ઉદ્યોગમાં કરીએ છીએ. સમજાવો તમને, જુઓ શું વાત કરી હતી. આ કોણ છે? તો કે ફિનોલ, અને આ છે ફોર્માલ્ડીહાઇડ.
એમની વચ્ચે આપણે સંઘનન રિએક્શન એસિડ અથવા બેઝ ઉદ્દીપકની હાજરીમાં કરવાના. ત્યારે આપણે શું કીધેલું કે એનું ઓર્થો અને પેરા પોઝિશન પર જે છે સંઘનન થાય છે. તો ચાલો સૌથી પહેલા આપણે અહીંયા સી એચ ટુ ઓ મેં કેમ લખેલું છે, એ ફોર્માલ્ડિહાઇડ જે છે તો આ જે છે સી એચ ટુ ઓ લખી શકાય? તો કે હા, લખી શકાય. ચલો હવે આ પોઝિશન એની ઓર્થો પોઝિશન છે, તો ઓર્થો પોઝિશન જે છે એનો એચ આપણે લગાવીએ અહીંયા, તો એવું બની ગયું C H two O H ortho position પર, પછી ઓર્થો પોઝિશન પર અને પેરા પોઝિશન પર, અને બે ઓર્થો અને એક પેરા પોઝિશન પર. એમાંથી આપણે પસંદગી કરવાની છે માત્ર ઓર્થો પોઝિશનની. શેના માટે? તો કે નોવાલેક બનાવીશું પ્રારંભની અંદર. તો ચલો એમાંથી આપણે આ ઓર્થો લઈ આવ્યા, એની ઓએચ માઇનસ સાથેની રિએક્શન કરાવીશું ત્યારે આ જેટલા પણ ઓર્થો વિસ્થાપિત છે એ બધા કઈ રીતે જોડાયેલા છે? સી એચ ટુ સાથે જોડાયેલા છે અને એક આવો એકદમ મસ્ત રેખીય પોલિમર બનાવે છે જેને આપણે નોવાલેક કહીએ છીએ. તો નોવાલેક એ શું છે? રેખીય પોલિમર છે. હવે એ જે નોવેલેક જે છે એનું હમણાં જે નોવેલેક બન્યું એ નોવેલેકને ફોર્માલ્ડિહાઇડ સાથે, ફોર્માલ્ડિહાઇડ સાથે આપણે ગરમ કરતા તિર્યક બંધ, તિર્યક બંધ એટલે કે ક્રોસ લિંકિંગ થાય, ક્રોસ લિંકિંગ થઈ અને બેકેલાઇટ બને છે. બેકેલાઇટ બનશે એટલે એમાં આવી જશે બેકેલાઇટ. આગળ કીધું હતું કે બેકેલાઇટ આવશે થર્મોસેટિંગ પ્લાસ્ટિકની અંદર, અને થર્મોસેટિંગ કેવા હોય છે કે એને આપણે ગરમ કરીએ તો પણ નરમ ન બને, એટલે પીગળશે નહીં, તેવો ઘન પદાર્થ બની જશે. તો આ જે છે નોવેલેક જે છે અને એ નોવેલેકનું ક્રોસ લિંકિંગ થઈ રહ્યું છે સી એચ ટુ વડે અને બેકેલાઇટ મળી રહ્યું છે. તો બે પહેલા નોવેલેક મળે રેખીય પોલિમર, યાદ રાખજો નોવેલેક એ પોતે રેખીય પોલિમર છે અને બેકેલાઇટ જે આપણે વાત કરીએ છીએ એ મિશ્રબંધિતની અંદર આવશે. Okay, clear? ચાલો હવે ગુણધર્મની અંદર વાત કરીએ તો આપણે જોઈએ બંધારણ કયા પ્રકારનું છે, તો મિશ્રબંધિત, નેટ બનેલી મિશ્રબંધિત, સીધી સીધી જ એની સાંકળ હોય, એમાં કોઈ પણ શાખા ન હોય તો આપણે એને શું કહીએ છીએ? રેખીય. ચલો એની અંદર શાખા પડે તો શાખીય અને નેટ જેવું બને છે તો એને આપણે મિશ્રબંધિત કહીએ છીએ. પ્રકાર પહેલેથી આપણે કહેતા આવ્યા છીએ કે થર્મોપ્લાસ્ટિક ને થર્મોસેટિંગ પ્લાસ્ટિક એવા બે પ્રકાર છે. થર્મોપ્લાસ્ટિક કોને? તો બધામાં આપણે થર્મોપ્લાસ્ટિક લીધું, આમાં થર્મોસેટિંગ લઈશું, કારણ કે બેકેલાઇટ મેલેમાઇન આપણે થર્મોસેટિંગમાં થર્મોસેટિંગ પ્લાસ્ટિક. થર્મોસેટિંગ પ્લાસ્ટિકનો અર્થ એવો થયો કે જેને આપણે ગરમ કરીએ તો નરમ ન બને. તો એકવાર એક વસ્તુ બનાવી દીધા પછી બીજી વાર એ વસ્તુ બનતી નથી, અર્થાત એવો થયો કે એનો પુનઃ ઉપયોગ થઈ શકતો નથી, એટલે કે એને પુનઃ ઘાટ આપી શકાતો નથી. રેડી? એકવાર બની ગયું તો બની ગયું. ઉપયોગો જોઈએ તો ઉપયોગની અંદર કાંસકા, વાજાની રેકર્ડ, વિદ્યુતીય સ્વિચ અને જુદા જુદા વાસણો જે છે એના હાથાની બનાવટમાં આનો ઉપયોગ થાય છે. ક્લિયર? તો ચલો, કઈ કાંસકા, વાજાની રેકોર્ડ, વિદ્યુતીય સ્વિચ અને જુદા જુદા જે વાસણો જે છે એના હાથાની બનાવટમાં એનો ઉપયોગ થાય છે. તો મિત્ર, શું હતું? બેકેલાઇટ. હવે જોઈશું મેલામાઇન અથવા તો મેલેમાઇન. તો એ પણ ફોર્માલ્ડિહાઇડ વર્ગનો જ પોલિમર છે. તો પેલો તો ફિનોલ ફોર્માલ્ડિહાઇડ, આ મેલેમાઇન ફોર્માલ્ડિહાઇડ. તો મેલેમાઇન અને ફોર્માલ્ડિહાઇડના સંઘનન પોલિમરાઇઝેશનથી મેલેમાઇન ફોર્માલ્ડિહાઇડ પોલિમર બને છે. તેનું બંધારણ આપણે જોઈએ. ચલો, N C N C N અને સી. નાઇટ્રોજનની ત્રણ વેલેન્સી, કાર્બનની ચાર, એક બે ત્રણ ચાર. તો કાર્બન સાથે આપણે એનએચ ટુ, કાર્બન સાથે એનએચ ટુ, કાર્બન સાથે એનએચ ટુ, ચાર વેલેન્સી એની, નાઇટ્રોજનની ત્રણ વેલેન્સી લઈ લેવાની. ફોર્માલ્ડિહાઇડ હમણાં મેં તમને શીખવાડ્યું છે એ પ્રમાણે આપણે આને ફોર્માલ્ડિહાઇડ લઈએ તો એના રીતે લખાય. એનું શું કરવાનું છે? સંઘનન પોલિમરાઇઝેશન. તેમાં મધ્યવર્તી રેઝિન તરીકે શું થાય? આ એચ અને આપી દઈશું એટલે N H C H two H બની ગયો. હવે એ જે મધ્યવર્તી જે રેઝિન છે એ મધ્યવર્તી રેઝિન એટલે મેલેમાઇન અને ફોર્માલ્ડિહાઇડના સંઘનન પોલિમરાઇઝેશન મેલેમાઇન ફોર્માલ્ડિહાઇડ બને. તો એ મધ્યવર્તી રેઝિનનું સંઘનન પોલિમરાઇઝેશન આપણે કરીએ. પોલિમરાઇઝેશનમાં કયું? સંઘનન. સંઘનન પોલિમરાઇઝેશન કરવાથી મેલેમાઇન પોલિમર બને. અહીંયાથી જો એચ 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 કાઢી નાખવાનું, બરાબર છે. તો આ બધું નીકળી ગયું અને હું બને છે મેલેમાઇન પોલિમર. આ જે મધ્યવર્તી રેઝિન છે એનું સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા કરતા, કઈ પોલિમરાઇઝેશન? સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા કરતા શું મળે છે? Melamine polymer. એની અંદરથી જો અહીંયાથી ઓએચ, અહીંથી એચ, અહીંથી એચ, તો આવી રીતે જે બને એને કહેશું મેલેમાઇન પોલિમર.
મિત્રો, આની અંદર તમે જો તો ઉપયોગ ક્યાં થાય? તો એનો ઉપયોગ અનબ્રેકેબલ કોંકરીની બનાવટની અંદર. અને આ પણ આના ગુણધર્મની આપણે વાત કરીએ તો આનો ગુણધર્મ બી કેવો હશે? અનબ્રેકેબલ છે, એટલે આ પણ કહેવામાં આવશે ભાઈ થર્મોસેટિંગ પ્લાસ્ટિક. અનબ્રેકેબલ કોંકરીની બનાવટમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે મિત્રો, thank you so much. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો, સારા માર્ક્સ લાવતા રહો. Thank you, આભાર તમારો.